ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર મહિલા મોરચા દ્વારા સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ નિમિત્તે નમો રન મહિલા વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા વોકેથોન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરાના મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, વડોદરા મહાનગર સેવા સદનના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, સાંસદ રંજનબેન ભટ્ટ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિજય શાહ, પ્રદેશ મહિલા મોરચા મંત્રી સીમાબેન મોહિલે સહિત મોટી સંખ્યામાં જુદી જુદી કોલેજના વિદ્યાર્થીઓ, બહેનો મળી રેલીમાં બારસો જેટલા લોકો જોડાયા હતા. બદામડી બાગથી અગ્નિશામક કેન્દ્ર, સુરસાગર, પદ્માવતી શોપિંગ સેન્ટર, ગાંધીનગર ગૃહ પૂર્ણ ખાતે રેલી પૂર્ણ થઈ હતી.
આજે યુવા રાષ્ટ્રીય દિવસ તરીકે પણ મનાવવામાં આવી રહ્યો છે. સ્વામી વિવેકાનંદજીએ જાગો, ઉઠો અને ધ્યેય પ્રાપ્તિ માટે મંડ્યા રહો, આ એક સૂત્ર આપણને આપ્યું છે. અને તમે વિચારો કે ઉઠો, ઉંમર કોઈ પણ હોય, ઉઠવું જોઈએ, જાગવું જોઈએ અને કોઈક નક્કી ધ્યેય કરવો જોઈએ અને એ ધ્યેય સાથે આપણા રાષ્ટ્ર માટે આપણે આપણું સમર્પણ કરવું જોઈએ. અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી એ એ સંકલ્પ સાથે આગળ દેશનું નેતૃત્વ કરી રહ્યા છે. દેશને એક વિશ્વની આગવી હરોળમાં મૂકવાનું કામ કર્યું છે. આજનો યુવાનો દિવસ પણ ઘોષિત કરવામાં આવ્યો છે. એમના વિચારો સાથે આવો મિત્રો, આપણે સૌ આપણા વડોદરાના વિકાસની અંદર પણ આપણું સૌનું યોગદાન આપીને કંઈક સંકલ્પ સાથે, મારી સોસાયટી ચોખ્ખી કરવી છે, મારું વોર્ડ ચોખ્ખો કરવો છે, ત્યાં ગંદકી નથી થવા દેવી, પ્લાસ્ટિક મુક્ત કરવું છે, કોઈ પણ સંકલ્પ કરીએ મિત્રો, હું એવું માનું છું વડોદરા સંસ્કારી નગરી વિકસિતમાં આગળ આવશે.